તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા હોય એટલે મિત્રો તમે મજામાં જો છો. ને અત્યારે મિત્રો સવારના પોરમાં કોગરો બોગરો બધું કરી લીધું, હીરા બીરાવી લીધું. ને સવારમાં મિત્રો એક ટાણે અમે દૂધ દઈએ, એક ટાણે ચાર પાંચ લીટર દૂધ દઈ આવ્યો છું. ને અત્યારે મિત્રો મારા પપ્પા ગયા છે હીરાવા અને અત્યારે હું એક બે ક્યારા પાણી વારીશ. તો અત્યારે મિત્રો ઘઉંમાં પાણી જાય છે ને તમને ખબર છે કે મિત્રો કે અહીંથી તમે જોવો ને મિત્રો તો તમને કંઈ ના દેખાય કે કે ઘઉંમાં કંઈ થયું હોય. તો મિત્રો તમે આન પહેલાંનો વિડીયો જે જોયો હશે ને તેમાં તમને ખબર પડશે કે શું પરિસ્થિતિ થઈ છે. તો મિત્રો પાણી બાણી વાર લો, પછી તમને આગળનું બધું દેખાડું. તો બે ત્રણ કેરા વારી લીધા છે ને હવે તમને બધાને છે ને માથે મેળી દેખાય ને તમને જરાક દેખાડું ઉપર ચડીને.
તો મિત્રો તમને આંબાના જો મોર દેખાણો, જો આ દેખાય ને મિત્રો, એ હમણાં વરદ થયું છે, વરદીનો છે, આ કલમ છે મિત્રો. તમને બીજો દેખાણો તમને મિત્રો. અને આ બધા દેખાય ને જ્યાં જીંકા ટીનિયા મિનિયા, એ બધા ગોટલીથી વાવલ છે, દેશી ને કેસર કરીને એવું છે ને. આ કેસર કરી છે, આ કલમ છે, પણ જો મિત્રો પણ આમાં ના આવ્યા ને આમાં આ એવડો મોટો થઈ ગયો. પણ હવે મિત્રો પહેલી વાર હવે છે ને મોર આવ્યા છે. જો મિત્રો દેખાય, પાંચ છ ઠેકાણે આવ્યું છે ને મિત્રો. આ એ કલમ છે પણ આમાં ના આવ્યું, કાંઈ વાંધો નહીં મિત્રો, પરવા આવશે ને. આમાં પરવા મિત્રો આંબામાં છે ને આનાથી વધારે આવશે, કેમ કે પહેલી વાર આવે ને તે ઓછા આવે મિત્રો. તો પાછા મળીશું આવા જ નવા ન્યૂ બ્લોગમાં. તો ફરી મળી. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળી આવે જ નવા ન્યૂ બ્લોગમાં. તો બાય બાય.